વજનના કારણે ઘણા બધા લોકોને આગળની લાઈફની અંદર ઘણા પ્રોબ્લેમ્સ થતા હોય છે. જેમ કે જો આટલું જ તમારું વજન વધારે હોય, ત્રીસ કિલો, પાંત્રીસ કિલો, ચાલીસ કિલો, તો તમે પણ વિચાર કરો કે જ્યારે તમારી ઉંમર સાઠ પાંસઠ વર્ષ થશે ત્યારે શું તમે તમારી રીતે હરીફરી શકશો? ઘણા બધા પેશન્ટ્સ અમારી પાસે આવતા હોય છે કે સાવ સાઠ પાંસઠ વર્ષે પણ એમને બેડ રેસ્ટ આવી ગયો હોય છે. એમને ખાલી બાથરૂમ સુધી જવું હોય તો કોઈ બે જણા એને હાથ પકડીને લઈ જાય ત્યારે એ જઈ શકે. ફળિયામાં ખાલી ચક્કર મારવા જવું હોય તો બે જણા એને હાથ પકડી અને લઈ જાય ત્યારે એ જઈ શકે. તો તમે જ વિચાર કરો કે તમારે તમારું જે ભવિષ્યનું રિટાયરમેન્ટ પછીની જે એજ છે એ તમારે એ જીવન છે એ તમારે કેવું જોઈએ છે. જો આપણને એવું હોય કે આપણે નહીં એક સારું જીવન જોઈએ છે જેમાં આપણે આપણું કામ પોતાનું બધું આપણી મેળે કરી શકીએ, આપણને કોઈની સહારાની જરૂર ના પડે, તો તમારે વજન ઘટાડવું સો ટકા જરૂરી છે.